અમદાવાદ શહેરના ઓઢવ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કોની મહેરબાનીથી ધમધમતા થઈ દેશી દારૂની હાટડીઓ? પીઆઈ કે પછી વહીવટદાર જયેશની? ઓઢવ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મોમાઈનગર પાસે આવેલ વિક્રમ અને પિન્ટુ નામના આ બે બુટલેગરો ઉપર કોની મહેરબાની, વહીવટદારની કે પછી બીજું કોઈ પીઠબળ? લોકમુખે ચર્ચાનો વિષય કે ઓઢવ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર જયેશ દ્વારા આ બધી બદીઓને આપવામાં આવી પરમિશનો કે શું? ઓઢવ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ દારૂની બદ્દીઓથી પીઆઈ અજાણ કે પછી તેરીભી ચૂપ ઓર મેરીભી ચૂપ? જોતા રહો વિશેષ વધુ અહેવાલ તેમજ ઓઢવ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ચાલતી દેશી દારૂની હાટડીઓના નામ, સરનામા તેમજ વિડીયો સાથે.